કેટલો ભાઈ?
અ- અમે એમાં આવીએ છીએ. પો- તું પો- તું ચિંતા ના કર, અમે પોકી જ જઈએ છીએ.
ફટાફટ કામ કરજે. સારું.
દાદી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે શું છે ખબર છે તમને?
હા.
શું?
આજ છે ને.
શું છે?
તારો બર્થડે છે, મને ખબર છે મારા દીકરા.
સારું, કામે જાઉં છું. જય શ્રી કૃષ્ણ.
જીવતા હોવાળા ન થા. હે ભગવાન. મારો દીકરો છે એટલે સંસ્કારી છે. મને પ- મને પડે સવારે પડે લાગીને જો કેટલું સંસ્કારી છે. બીજા બધા માણસો તો કેવા છે બુદ્ધિ વગરના. એ એ બુદ્ધિ વગરનું અનકોટ બુદ્ધિ આલજે ભગવાન. ફટાફટ કામ કરજે અને મારા માટે મસ્ત નાસ્તો બનાવીને રાખજે. હું મણિપુરના ઘરે જઈને આવું છું.
રિક્ષાવાળા ફોડ્યા વગર ના રે. લે લે, વાંધો નહીં યાર, લે ચાલ. લે આ ફોન. ચાલ. ફટાફટ જલ્દી અંતરવાનું કર. જલ્દી જલ્દી અંતરવાનું કર જલ્દી.
હવે તો ફોન મૂક અને ખાવાનું બનાવ્યું તો હું કરવા ફોનમાં ધ્યાન આલું હું. નો સમય આવી જશે.
કેટલો રે આયા રોડ એટલે હું જોઈ રહી હું.
આજે પોલીસ તો બાર બાર બચ્યા બોલ.
આ વાત સાચી તારી કેવી.
ચાલ તો હવે પેલી ડોશીને આપણે પતાઈએ. હેડ ચાલ ચાલ.
ગાંધીનગર. મારી વાત સાંભળીને જો હસવાનું નહીં, આને ખોટું માનીને પાછું ફસવાનું નહીં. હું બધી વાત સાચી કહું, તમારી કસમ ને.
મારી મને મારી મને મારી મને મારી હતી.
લે તું માર મારી ડોકી.
આજે તો આયરે છે, આજે ત્યાં ડોશીને પતાવી દઉં. એવું કર્યું, ડોશી તો ગઈ. આજે મેં એને પતાવી દીધી. બેન,
શું કર્યું દાદી? દાદી, અરે તમે આ શું કર્યું? દાદી, મારવાની નથી, બસ ખાલી બીવરાવાની હતી.
અમે તો કીધું તું કે મારવાની છે. એ તો કીધું તું કે મારવાની છે. હવે મરી જાય તો અમે શું કરીએ?
અરે તમે ડોસી મારી, હવે તે પોલીસ આવે હું કહે?
અમાર શું, તમે જ પકડી લઈ જશે. કીધું તું એને મારવાનું. હવે મરી ગઈ તો અમે શું કરીએ?
મેં મેં તો એમ કીધું આને બીવરાજો તમે. મારી એક જ ભૂલના લીધે ખોટું પરિણામ આવ્યું. ઊભી થા, ઊભી થા, ઊભી થા દાદી, દાદી ઊભી થા, ઊભી થા દાદી, ઊભી થા દાદી, ઊભી થા.
હવે ભૂલ સમજ આવી?
એટલે શું?
હવે ખબર પડી? હવે જો મારું જાદુ. દાદી, ઊભી થા.
દાદી, તને કશી નહીં, તું તું મરી નહીં, જિંદા હતું. તો મારો જ પ્લાન હતો, જ્યારે હું મનીબેન ના ઘેર જઈ હતી ને ત્યારે જ જો.
એ બાર બાર આવો, બાર આવો. નેતા એટલા ખાલી ખાલી એ ખાલી ખાલી ના ખોટ તો સજ.
એ તો એમને એમ એમની એમને
આ પેલી મને ખબર જ છે, એ આ પેલી પોલીસની ગાડી જઈ એટલે તમે સંતાન હતા.
ડોશી.
તમે કેમ સંતાન હતા એટલે?
એ તો એમને એમ.
ખાલી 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 ખાલી. મને ખબર જ છે, આ પેલી પોલીસની ગાડી જઈ એટલે તમે સંતાન હતા. ખોટ તો સજ.
એ ડોશી
યાર
બોલે નહીં, જતી રહેતી.
સાચું બોલે, સાચું બોલે છો સંતોને તો બીજું.
આયા છીએ.
અરે મારી જ વાત કરવા લાગે. એ ડોસી બીજું કોઈ નહીં, હું જ છું. અને હું કઈ એવું કરવું પડશે, ન તો નહીં કરો ને તો હું હાલને હાલ પોલીસને બોલાય.
હેડો.
આ બધું તું ફોનમાં ધ્યાન આવતી હતી ને એટલે જ મેં આ પ્લાન બનાવ્યો તો. આવું ગલત પગલું કદી હવે ભરતી નહીં. મારે ભૂલ થઈ ગઈ, મને માફ કરી દે. કોઈ દિવસ હું આવું ખોટું પગલું નહીં ભરું. તમે સમજી ગયા ને? તે રીતે ફોનનો ઉપયોગ કરવાનો નહીં, નકે આના જેવી હાલત થશે. તો ગમ્યું હોય તો લાઈક લાઈક કરજો
અને સબસ્ક્રાઇબ કરજો.
અને શેર કરવાનું ભૂલતા નહીં.
હવે હું રજા લઉં છું.
ના ના, જમીન જ જજ ના હોય તાણ ચાલો.